અને તેઓની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ ખાનગી રાહે બાતમી મળી હતી કે ઓલપાડના પરા વિસ્તારથી ઓલપાડ તરફ આવતા મેઇન રોડ ઉપર સેના ખાડીના બ્રિજ પાસે અલ્તાફ દીવાન નામનો ઇસમ, જેણે વાદળી કલરનો શર્ટ અને ભૂરા કલરનું પેન્ટ પહેર્યું છે, તે કથ્થઈ કલરના લેધર બેગમાં નકલી ચલણી નોટો લઈને આવી રહ્યો છે અને ઓલપાડ બજારમાં નકલી નોટો વટાવવાની ફિરાકમાં છે. જે તે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને ઓલપાડ પોલીસે બાતમીના આધારે વોચમાં હતી. તે દરમિયાન ઇસમ આવતા જ તેને દબોચી લીધો હતો. તેનું નામ ઠામ પૂછતા જ તેણે પોતાનું નામ અલ્તાફ અહેમદ દીવાન જોવા મળ્યું. તો તેની પાસે રહેલ બેગ એક ચેક કરવામાં આવ્યો તો એમાંથી 100ના દરની 97 નોટો મળી આવી હતી. જે નોટો સાચી છે કે ખોટી એ તપાસ કરવા સાયન્ટિફિક ઓફિસની મદદ લેવાઈ હતી, જેમાં આ તમામ 97 નોટો નકલી હોવાનું બહાર આવ્યું હતું.